આજના વાર્તા વૈભવ વિભાગમાં આપ સૌનું સ્વાગત છે. આજની વાર્તા મનનો આનંદ અને સંતોષની પરાકાષ્ઠા. મિત્રો, જિંદગીની અંદર સોક્રેટિસે આપણને કેટલાય સિદ્ધાંતો સમગ્ર માનવ જગતને આપ્યા અને એમાંનો એક જે સંદેશો કે જે મનનો આનંદ હોવો જોઈએ અને સંતોષમાં પરાકાષ્ઠા હોવી જોઈએ. આપણને ખબર છે કે સોક્રેટિસનું જીવન એકદમ સાદું હતું, અનેક માણસોને ઉપયોગી થતા હતા. યુવાનો પાછળ તો પોતાની જિંદગીના વર્ષો એણે કાઢી નાખ્યા અને સાથોસાથ સમગ્ર સમાજને કંઈ ને કંઈ વિચારો, કંઈ ને કંઈ દિશા, માર્ગદર્શન આ એ પોતાના જીવનમાં સતત રીતે આવતા હતા. કોઈ એક વખત સોક્રેટિસ ઘરે હતા ત્યારે એનો એક બહુ નજીકનો મિત્ર એને ઘરે આવે છે અને એને કહે છે કે બાજુમાં હમણાં એક બહુ મોટો સ્ટોર બન્યો છે અને એની અંદર અનેક વસ્તુઓ છે અને એ વસ્તુઓ જોવાની આપણને મજા આવશે અને કદાચ જરૂર હશે તો આપણે એમાંથી કંઈક લઈ લેશું. ત્યારે સોક્રેટિસ કહે, ચાલો કંઈ વાંધો નહીં, સારી સારી વસ્તુ જોવી તો પડે જ આપણે, અને એમાંથી સારી લાગતી હશે તો આપણે લઈ પણ લેશું. અને એ બંને મિત્રો એ મોટા સ્ટોરમાં જાય છે, જે બહુ મોટી જગ્યામાં વિસ્તારમાં એ સ્ટોર હતો અને કદાચ ત્યાં વસ્તુઓની સંખ્યા કદાચ ગણી ન શકાય એટલો મોટો મોલ હતો. બંને મિત્રો ફરતા ફરતા જુદી જુદી વસ્તુ જોતા હતા. કોઈ એક જગ્યાએ જઈ વસ્તુ જોવે, સોક્રેટિસ હાથમાં લે, બહુ સરસ, બહુ મજાની, મૂકી દે. ફરી બીજે જાય, એમ છે કે આવી વસ્તુ પૃથ્વી ઉપર છે, બહુ મજાની છે, એકદમ સારી, પાછા મૂકી દે. અને એમ કરતાં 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 લગભગ ચારથી છ કલાક બંને મિત્રોએ આખા મોલમાં જુદી જુદી અનેક વસ્તુઓને જોઈ અને પછી જ્યારે ખરેખર એ બહાર નીકળે છે ત્યારે સોક્રેટિસ એક પણ વસ્તુ ખરીદતો નથી. પેલો જે મિત્ર હતો એને થોડીક વસ્તુ ખરીદી, પણ આ જે સોક્રેટિસ હતો એણે કોઈ વસ્તુ ખરીદી નહીં. એટલે જ્યારે પાછા ફરતા હતા ત્યારે સોક્રેટિસ ને પેલા મિત્ર એમ કહે છે કે તમે આટલી બધી વસ્તુમાંથી તમને એક પણ વસ્તુ ન ગમી?
તો કે નહીં, મને તો બહુ જાજી ગમી છે, ઘણી બધી વસ્તુ મને ગમી છે. તો કે તો તમે એક પણ વસ્તુ ખરીદી નહીં? ત્યારે એણે એમ કીધું કે ખરેખર મારે એની કોઈ જરૂરિયાત નહોતી, ગમતી હતી મને, મજા આવે જોઈએ એટલે આનંદ પણ થાય, પણ મને તો એની કોઈ જરૂરિયાત હતી નહીં, એટલે ખરીદવાનો તો કોઈ અર્થ નથી. પણ મને જોઈને બહુ આનંદ થયો, આવા સ્ટોરની અંદર આટલી બધી વસ્તુ પડેલી છે અને એ બધી વસ્તુ જોવા માટેની મને ખૂબ આનંદ આવ્યો, મારું મન એકદમ આનંદમાં આવી ગયું અને મને સંતોષ પણ થયો કે ખરેખર આટલી સારી વસ્તુ મને જોવાની તક મળી. પહેલો માણસ એમ કે છે, આ માણસ હાવ પાગલ છે, એને ખબર નથી કે આપણે વસ્તુ જોવા નહોતા ગયા, આપણે આપણને જરૂર લાગતી હોય તો એ વસ્તુમાંથી કંઈક ખરીદવા માટે જવાનું હતું. ત્યારે આ તો ભાઈ એમ કહે છે કે મને આનો આનંદ આવ્યો અને હારોહાર મને પોતાને સંતોષ બહુ થયો, એટલે કે સંતોષની પરાકાષ્ઠા અને મનનો આનંદ. એટલે ફરીવાર પેલા મિત્ર એમ કહે છે કે તો પછી તમે તમારા જીવનની અંદર તમે શું ઈચ્છો છો? તો કે મારા મનમાં એક જ કલ્પના છે કે જે વસ્તુ આપણને આનંદ આપતી હોય એ વસ્તુ કરવી, એ વસ્તુ જોવી અને એ વસ્તુને જો જરૂર હોય તો આપણે એનો ઉપયોગ કરવો. તો કે તમે ખરેખર બધી વસ્તુ તમે જોઈ? તો કે મેં આનંદ કર્યો, કારણ કે મને ગમી બહુ, મજા આવી ગઈ. પછી તો કે મને સંતોષ પણ થયો કે આટલી બધી વસ્તુ જોવાની તક મળી. પછી કે ઉપયોગમાં? તો કે મારે કોઈ ઉપયોગી હતું જ નહીં એટલે મેં લીધું જ નહીં. જિંદગીની અંદર સોક્રેટિસ આપણને આના અનુસંધાનમાં શું બાબત કહે છે? એ એમ કહે છે કે આ દુનિયાની અંદર જેટલી જેટલી વસ્તુ પડી છે એટલી બધી સારી વસ્તુ છે. આપણા મનને એકદમ આનંદમાં થઈ જાય કે આ વસ્તુ આ રીતે કામ કરે છે, આ વસ્તુ આ રીતે કામ કરે છે, આ રીતે આ વસ્તુ આમ કામ કરે છે. આપણને એમ થાય કે આ બધી વસ્તુ આપણા માટે ઉપયોગી છે. પણ સોક્રેટિસ સૌને સલાહ આપે છે કે આપણે જે વસ્તુ લઈ છીએ, જે વસ્તુ ઘરમાં રાખી છીએ, જે વસ્તુ ખરીદી છીએ, એ વસ્તુનો ઉપયોગ બધો જ કરતા નથી. અને જો ઉપયોગ તમે ન કરતા હો તો એ વસ્તુ તમારે ન લેવી. આનંદ લઈ લેવો કે ખરેખર આવી વસ્તુ છે, સંતોષ લઈ લેવો, મજા કરી લેવી, પણ ખરીદવાની કોઈ જરૂરિયાત નથી એમ આપણને કહે છે. અથવા તો એણે એક બીજી વાત પણ કરી કે કોકને જો જરૂર હોય તો એને એમ કહેવાનું કે આ વસ્તુ ત્યાં મળે છે, તમે જઈને લઈ આવો, માર્ગદર્શન પણ આપવું. અને કોઈ ગરીબ માણસ હોય અને કદાચ એ વસ્તુ લઈ શકે એમ ન હોય તો આપણે લઈ પૈસા આપી અને વસ્તુ એને આપવી. તો જો આમાં ક્યાંય સામાજિક ભૂમિકા ઉપરનો સંદર્ભ દેખાતો નથી સોક્રેટિસમાં. સામાજિક વ્યવસ્થાનો આ ભાગ જ નથી સોક્રેટિસના વિચારો. એ તો એમ કહે છે કે આપણે તો વસ્તુ સારી સારી જોવાની, ઉપયોગી આપણા માટે હોય જ નહીં એટલે ખરીદવાની નહીં, ખરીદવાની નહીં એટલે મનથી આનંદ કરવો, આનંદ કર્યા પછી સંતોષ લેવો. જીવનમાં બે મહત્ત્વના ગુણ કુદરતે આપ્યા છે કે દરેક વખતે આનંદ કરો અને દરેક વખતે સંતોષ અનુભવો. અને એ જો આપણને જોવાથી મળતું હોય તો આપણે આપણી પાસે રાખવાની કોઈ જરૂરિયાત નથી. મહાન ફિલોસોફર, મહાન તત્વચિંતક સોક્રેટિસે આપણને કેટલીક વાતો કીધી. ક્યારેક ક્યારેક આપણને એમ લાગે કે પ્રેક્ટિકલી આ વાત શક્ય નથી, પણ સોક્રેટિસ એમ કહેતા કે પ્રેક્ટિકલી શક્ય નથી લાગતી એની પાછળનું કારણ એ છે કે તમે તમારી જીવન જરૂરિયાતની વસ્તુઓમાં ઘટાડો કરો, ઓછામાં ઓછી વસ્તુથી ચાલે એ પ્રકારની વ્યવસ્થા ગોઠવો અને તમારા પોતાના જીવનના તમામ સંદર્ભોમાં બહુ એકદમ ઓછામાં ઓછી વસ્તુને સામેલ કરો. પણ આ પૃથ્વી ઉપરની તમામ વસ્તુને જોઈને આનંદ કરો, જોઈને સંતોષ અનુભવો. આ વાત આપણે સમગ્ર માનવજાતને આપે છે. સૌને ધન્યવાદ.